News, views, voices of the global Indian community. India Abroad.
મારું નામ છે ગુમાનભાઈ સત્તભાઈ. અમારો રહેવાનું જૂના કાકરાપાર, તાલુકા માંડવી, જિલ્લા સુરત. ને આદિજાતિ વિકાસ વિકાસ નિગમ બેંક, એમાંથી અમને ચાર લાખ મારા પત્નીને નામે લીધી છે. એમાંથી અમે તબેલો બનાવ્યો ને ત્રણ ભેંસો લીધી. એમાંથી હમણાં અમે દસ બાર પંદર લીટર સુધીનો એમ દૂધ ભર્યો અને બાર તેર હજાર રૂપિયા અમારા ઇન્કમ આવે છે મંડળીમાંથી. એમાંથી અમારું રટીશન ચાલે, ગુજરાન ચાલે, ઘરનું ચાલે. ખેતીવાડી થોડી છે, એમાંથી અમે જે ચારો બનાવીએ, ઘઉં બનાવીએ ને કાંઈ બાજરીને કાંઈ જુવાર ને એવું જે કાંઈ એવું બનાવીએ, એવું કાંઈ કરીએ એમ એમાંથી ચાલે કરતું છે.